Hello, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. જો હમણાં જોત જોતમાં તો એક વસ્તુ જ ભૂલાઈ ગઈ. આપણા 750K family complete થઈ ગયા. બધા ઓલા બધા એમાં રહી ગયું. 750K family complete થઈ ગયું. Thank you. એની ઉપર કેટલાય સબસ્ક્રાઈબર થઈ ગયા ને આજે હું કહું ને આરસીવની ચેનલમાં તો 25,000 ઉપર સબસ્ક્રાઈબર થઈ ગયા અને આરસીવની ઇન્સ્ટાગ્રામમાં 10,000 ફોલોવર થઈ ગયા. તો thank you બધા આટલો બધો પ્રેમ અને સપોર્ટ આપવા માટે. ગઈમું મજા આવી ગઈ. આરસીવમાં 10,000, આરસીવનો વાહ રે વાહ. અમે જ્યાં ઇન્સ્ટા ચાલુ કર્યું હતું ને ત્યાં 10,000 અમારે કેટલાય ટાઈમે થયા હતા, એટલે અમને ખબર કે કેટલી વાર લાગે. Thank you. ને શું કરે આલુ કે ભાલુ?
હમ.
હે,
કેમ છો બધા? આલુ ખાવું.
કેમ મોરું મોરું બોલેસ?
બસ આલુ ખાવું એટલે.
આલુ ખાય એટલે મોરું બોલવાનું.
હમ.
આલુ થઈ જાય, આલુ ખાય ને ભાલુ જેવા થઈ જાય. પછી ભાલુ હે ને આળસુ હોય.
એમ નહીં, અમે તો આલુ ખાઈને ભાલું, તમે તો એમને ભાલુ જેવા આલુ ખાધા હોય.
હવે અમે આળસુ નથી.
હું આળસુ એમ કોઈ કે?
ના ના હો, સવારથી લઈને રાત્રે 3:30, 3, 3:30, હમણાં તો દરરોજ 3:30 3:45 વાગી જાય. બધુંય કામ કમ્પ્લીટ કરીને જ ખુશી હુવે. બધી વસ્તુ, ટોટલી વસ્તુ, માનો કે બ્રાન્ડ પ્રમોશન કરવાના હોય તો એ ખુશી કરી નાખે. પછી અમે નવો બિઝનેસ સ્ટાર્ટ કર્યો એનું બધું વર્ક પતાવે, એના ઓર્ડર લેવાના, બધું લખવાનું, બધાનું ઓલું કન્ફર્મેશન કરવાનું, બધી વસ્તુ ખુશી સંભાળે. હું કાંઈ નથી કરતો. હું એ બધી વસ્તુમાંથી ઓલો નીકળેલો હતો.
તમે ઘણું કરો છો.
ખુશી ખરેખર બધી વસ્તુ વર્ક પતાવે ને પછી જ હોય. એને જ્યાં સુધી કામ આજનું કામ જેટલું હોય ને એ પતે નહીં ત્યાં સુધી હુવે નહીં. એને એક ઓલું પહેલાંથી જ ગમે તે વસ્તુમાં, આ વસ્તુ નહીં, એને ટોટલી અંગે મેં આજ કીધું ને ખુશી સવારે કહી દે ને ખુશી આજે મારે આપણે ગમે એમ કરીને 4 રીલ કરવાની, તો ખુશી ગમે એમ કરીને 4 રીલ કમ્પ્લીટ ન થાય ને ત્યાં સુધી હુવે નહીં. અરે વાહ રે વાહ, આ તો હું મજાક કરતો હોય, આલુ કે ભાલુ ને એવું એની યાર કરતો હોય. જય શ્રી કૃષ્ણ.
અચાનક આટલું બધું કેમ ઓલું ઉભરાણું?
શું શું?
અચાનક આમ આટલા બધા તોફાન.
ના ના, સાચી વાત હે, તો મજાક કરતો તો એમ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી, હર હર મહાદેવ.
જય માતા, હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
પપ્પાએ આજે નવા કપડાં પહેર્યા, એમાં કેવું થઈ ગયું?
પણ
એમાં હું થયું ખુશી?
વરસાદ
આમાં દરજી હે ને જરા મોરા હે.
વેલના કારણે પછી એમ સીવા જ નહીં.
સીવાલે બર્થડે ભાભી, બર્થડે રેલ પેલા હતી, બર્થડે ના દિવસે જોતા હતા કપડા, તો એલા આવ્યા આજે.
એના કારણે કાંઈ નહીં. હવે બીજી જગ્યાએ સીવડાવવા નાખવા હે.
બીજા દર્જીને દઈ દઈએ એમ એમ.
મારે વેલા આવી જવા જોઈએ, બીજું કાંઈ નહીં.
હા, કાંઈ વાંધો, વહેલા આવી જાય.
વળી બીજો ગોતશું, એમાં હું હતું.
હા હા, જય શ્રી કૃષ્ણ આરસીવ.
જય શ્રી કૃષ્ણ. કરો દીકુ.
આય
બોલી કે કે જય શ્રી કૃષ્ણ, જય માતાજી કહી દે.
જય શ્રી કૃષ્ણ. હારું હે ને? એમ હાથ નહીં પકડવાનો, હાથ ન પકડવા દે કોઈને.
હા, તો પકડવાનું હોય.
જો એમને મસ્ત
હા,
આજે છે ને કાળા તને બહાર લઈ જાઓ હે, તને એને લઈ જાઓ હે બધે.
આજે બહાર લઈ જાય આ એને. અમે કે હમણાં થોડાક દિવસથી તો આમાં ને આમાં પડ્યા ને તો એને બહાર લઈ જવાનો કે મારે રાત્રે, હું રાત્રે મોડો મોડો ફ્રી થાવ ને બહાર તો લઈ જાઉં, પણ રાત્રે એને શું હોય, કોઈ હોય નહીં નીચે, કોઈ નહીં, એને એમને મારી એને કરીને આવતો રહીએ ઉપર બીજા. મેં કીધું કે આજે
દાદા રમાડે પણ શું હોય કે બહુ આઘે ન જાય કે ને, પણ આજે આપણે એને લઈ જઈશું
લઈ જાય, લઈ જાય બહાર, એટલે એને મજા આવે.
બધે બહાર ચક્કર મરાવી. આયા ઓલું શું હે મેળા જેવું હે, છોકરાઓને બધું એ રમવાનું હે, તો અહીંયા બધે લઈ જઈશું, એને એન્જોય કરાવવો હે.
અહીંયા લઈ જઈશું, મજા આવે એને.
આજે મેં ટાઈમ કાઢી લીધો એને.
આજે આ બધું કામ પતાવી દીધું આજે.
બાકી ગમે એ કામ હોય, ગમે એટલું હોય બાકી, પણ આરસીવને આજે એને મારે અહીંયા લઈ જાઓ, મજા આવે.
કાલ રાત્રે જ આમ બે નક્કી કર્યું કે આવતીકાલે એને ડે આરસીવ માટે રાખવાનો, ગમે એ થાય આપણી પાસે કામ હોય બધું એને આરસીવને બહાર લઈ જવાનો અને આરસીવને એન્જોય કરવાનો હે. આરસીવ રેડી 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 રેડી?
હજી રેડી નથી થયો, પછી કરી દઉં કા?
હવે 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 તૈયાર થાય કે
હજી હોમ તો રેડી ફરવા માટે,
હા કે
એમ તો તૈયાર હોય હું ફટાફટ.
એમ તો ફરવા માટે રેડી જ હોય.
બહાર જવામાં તો ફટાફટ તૈયાર.
મોજમાં ને હારું ને હારું ને. અમે બે ક્યારના વાત કરતા હતા અને ખુશી ક્યાર નહીં અને ખારી થાય છે. ખારી એના માટે થાય છે કે ખુશી મને ક્યારનું પૂછે કે આપણે ટ્રીપ પર જવું છે તો કેટલા દીનું પેકિંગ કરવાનું, હું કેટલા દીનું ઓલું, ને મારા પાસે કઈ જવાબ એને એટલે ખારી થાય કે હું તમે તો ટ્રીપનું ઓલું કરો, કેમ ખારી થાય મોઢું જોઈ.
પોતે પેલા એમ કે પેકિંગ બેકિંગ નું તું સંભાળ લઈ જા, પણ કેટલા દિવસનું ને એ બધું મને તમે કયો તો એ પ્રમાણે હું મારું બધું કરું ને યાર બધાયનું.
મેં હજી કંઈ એવું શેડ્યુલિંગ ઓલું કર્યું નથી કે આટલા દી જ આપણે ફરવા જઈશું ને એવું આવું ફિક્સ.
હા તો પણ નક્કી તો કરી લ્યો કે આટલા દિવસ થાય છે, તો એ પ્રમાણે હું આરસીનું ને બધાયનું કરી નાખી ને પછી ધીમે ધીમે વાર લાગે ખબર હે ને આપણે બધું પછી
હા, કરી નાખશું કાંઈ વાર તારે વધારે લાગે, અમારે નહીં.
એવું ન હોય, છોકરાઓનું બધાયનું સંભાળવાનું હોય ને એનું, એનું પછી અત્યારે ખાતો થઈ ગયો હોય તો એની મારે કેટલી બધી વસ્તુ લેવી પડે ખબર, બધા સેરલેક અલગ અલગ અમુક સેરલેક પતવા આવ્યા હોય તો એ બધા બનાવીને પછી બધા લઈ જવા પડે એટલા માટે.
કાંઈ વાંધો નહીં, બધું થઈ જશે, બધું ધીમે ધીમે તને
અને આ સેરલેકની બધાની રેસીપી ને એવું બધું લિટલ ફન આપું છું. હમણાં 2-3 દિવસથી આ વ્લોગ આમ નથી આવતો, પણ આવી જશે ધીમે ધીમે,
આવી જઈશ, આવી જઈશ. એ ટાઈમ શેડ્યુલિંગ બધું ટાઈમ બધે કંઈક આપણે નવું ઓલું કર્યું હોય તો શું હોય કે બીજા બધા શેડ્યુલિંગ આમ તેમ થઈ જાય, પણ એ થઈ જાય એક એકવાર ગ્રીપમાં આવી જાય ને પછી થઈ જાય.
વાર લાગે પછી નો વાંધો આવે, સમજ્યા? તો પછી એ બધું બનાવવાનું, આરસીનું જેટલું પેકિંગ ને આ તેની બધું આરસીની ચેનલમાં જ આવશે, અમારું આ ચેનલમાં, એટલે શું હોય કે મજા આવે.
હા, કંઈક મજા આવે ને, બે વસ્તુ અલગ થઈ જાય ને મજા જ આવે.
હા તો તમે મને આપો ડેઝ એટલે ખબર પડે ને.
હા કે હાલો, હું આજે કન્ફર્મ કરીને તને કહી દઈશ બધું, મારું બધું શેડ્યુલિંગ જોઈ લઉં.
હા તમારા કામનું જુઓ તો પછી એ પ્રમાણે ખબર પડે.
હા,
આરસીવને લઈને છે ને જો અહીંયા નાનકડું એવું છે તો બધી રાઇડ્સ ને એવું છે છોકરાઓ માટે, તો અહીંયા લઈને આવ્યા છીએ. અને એ ભાઈ જો અત્યારે આરસીવ આમ જતો આમ દીકરા, તને આવું નથી કે આમાં તારે બેહવું હે એટલે તું એવું કરેસ.
મોટું ચડી ગયું છે. હા, પણ બેહારવો જ છે તાર. બધા એમ બેહવું હોય તો બધા એમ બેહાર.
આ એને હજી મોટા માટે હે, હજી આમાં આરસીવ નો બેસી શકે એટલે નથી બેસાડતા, નકર કાના તને બેસાડે જ બટુ. આ મોટા માટે હે, આમાં તું બેહી નો ખરખો.
તાર કેમાં બેહવું છે? તાર કેમ બેહવું હે? હા, કાંઈ વાંધો નહીં, કઈ અમે બીજામાં બેહી લઈશું.
તને જમ્પિંગ કરવા બહુ ગમે ને, મોટો થા ને એટલે તને આમાં મૂકી જ દેવો હરવે એક દઈ.
એને આમ આમ જમ્પિંગ જ છે.
આરસીવનું શોપિંગ ને એવું બધું કરવા ગયા હતા ને એ બધું કરી આવ્યા. આરસીવના બ્લોગમાં બધું આવી જશે, જોવાનું ભૂલતા નહીં. ટ્રીપ માટે આરસીવની થોડી ઘણી આપણે શોપિંગ ને એ બધું કરવું પડશે, તો એ બધી આપણે પ્રિપેરેશન ચાલુ છે.
ખીચું બીચું ખાવું હે?
ખીચું ખીચું તમારે ખાવું છે?
ના, મારે જ ખાવું.
નહીં નહીં નહીં, નથી નથી ખાવું.
અરે હા, કાંઈ નહીં, લેવાનું હે તો એને બેહાર દઉં.
હાલો હાલો, નહીં પછી રોવે હે કઈ રીતે બેહારવો એને?
બેહાર દે એટલે એને બેસી જઈશે.
તો તમે જાઓ આ વખતે. હાલો હાલો, દર વખતે હું આરસી ભેગી ટ્રેનમાં બેસું, આ વખતે પપ્પાને મોકલવા હે.
હાલ, એક જ ટિકિટ લે.
એન્જોય કરી છે બસ. જો અહીંયા છે ને આટલી હે કે એક આ ટ્રેન છે, એક ઓલું એરોપ્લેન ને ગાડી ને એ રીતનું સમથિંગ છે ને અહીંયા ખીચું ને એવું છે. અહીંયા હજી વધારે બધું હોય પણ અત્યારે ચોમાસામાં છે ને બધું કાઢી નાખ્યું છે ને, અહીંયા હોય જ ગ્રાઉન્ડમાં તો ફિક્સ છે દર વખતેનું. એના પપ્પાની બે જો ટ્રેનમાં બેઠા હે, ઓલો બગાસા ખાય હે બેઠો બેઠો. ટાટા. છોકરાઓને મજા આવે આવું બધું અહીંયા, અને અહીંયા અમારે નજીક જ છે એટલે કાંઈ ઓલું નથી, ટાઈમ સ્પેન્ડ કરવાની મજા આવે.
હાલો બધાય ટ્રેન ની મોજ કરવા. જો આશિવ ને તો ટ્રેનમાં બેહી બેહી નીંદર આવવા માંડી એવું લાગે મને તો. એવો અત્યાર સુધી તો આમ શાંતિથી હમે બેઠો હતો ને, પણ હવે ક્યાંક મને લઈ લ્યો ને ક્યાંયથી. મજા આવી ગઈ ને, કજિયા કર્યા પણ બેઠો ને પછી મજા આવી એને. એ મજા આવી ને આરસીવ ને, આરસીવ ને મોજ મસ્તી થઈ ગઈ. રેલગાડીમાં મજા મજા કરીને જો હુઈ ગયો. કેવો હુઈ ગયો શાંતિથી હો.
સુઈ ગયો, નીંદર આવી, ખાઈ લીધું, ખાઈને પછી સુઈ ગયો તરત જ.
અમે બે પાણીપુરી ખાવા ઉભા રહ્યા. હું ખાઈ આવ્યો, ખુશી હારું આમાં લઈ આવ્યો મસાલા પૂરી ખાવી. ખુશી કે કોથરી હે મોટા હાજા હોય તો પાણીપુરી તો ખાવી પડે કા, ટેવ હે ભાઈ.
ભલે મોઢા હાજા ન હોય, ધરાહાર ખાવી પડે.
કાંઈ વાંધો નહીં, ધરાહાર નહીં, મજા આવે.
જો કે હવે સારું થઈ ગયું હે, ધરાહાર ખાવી પડે. મારું મોઢું એમ કે જલ્દી આપ એમ, એટલે
હું તો પાણીપુરી ખાઉં ને મારું મોઢું સારું થઈ જાય. હું તો ખાવ, મને તો ચાંદી બાંદી પડી હોય એટલે આને શું થયું, મને તો ચાંદી પડી હોય તોય હું પાણીપુરી ખાઉં.
છોલાઈ જાય.
ખુશી કે કેમ ખાવો, ચાંદી પડી હે મોઢામાં તોય ખાવ. મને કાંઈ તો એ ચાંદી અડે ને તોય કાંઈ ફરક ન,
ના, મને તો જેદીથી મોઢું આવ્યું તેદીથી તમે કાંઈ વસ્તુ વધારાની ખાધી નહોતી.
એને કાંઈ નથી ખાધી,
સારું થયું એટલે અત્યારે વળી ખાવું, કાંઈ જ નહીં એક વસ્તુ. આપણે કેટલા ટાઈમથી તો ગયા ને પાણીપુરી કે એવું કાંઈ ખાવા નથી, નકર એકવાર આટો તો પાણીપુરી નો બને જ અમારે.
બહાર જ નથી. પાણીપુરીનો આટો બને છેલ્લે, કાંઈ નહીં તો છેલ્લે પાણીપુરી ખાવાની.
કાનું મારું સુઈ ગયું કા.
હાલો ખાઈને પછી જાય ઘરે. આજે એક મસ્ત મજાની ગેમ રમવાની. ગેમ જબરદસ્ત છે. આવી ગેમ આપણે આગળ રમ્યા હતા. મમ્મી પપ્પા ને ખુશી ને બધાને એક એક ગિફ્ટ મળી હતી. બધાને પોતપોતાની ઓલું થાય, ડ્રોઈંગ કરવાનું અને એવી રીતે ગિફ્ટ. તો આજે એક મસ્તીની ગેમ રમવાની. આજે એ ગેમ એને ખુશીમાં આઈરે રમવાની, પછી આપણે મમ્મી આઈરે રમશું ને પપ્પા આઈરે રમશું. જો ખુશી અત્યારે શું કરે છે, શું કરે છે? કામકાજ ચાલુ છે, પતી ગયું કે બાકી?
થોડુંક બાકી છે.
ઓકે, તો આજે એક તારા માટે એક ચેલેન્જ છે. ઓકે, એ ચેલેન્જમાં જીતીને તો મસ્તીની ગિફ્ટ મળશે. ઓકે, ગિફ્ટ મળશે.
ગિફ્ટ મળશે.
મોકે પે ચોકા માર લે.
શું કરવાનું એ?
એ હું તને કહું હમણાં, હું પેલા વ્યુઅર્સ હારે વાત કરી લઉં પછી તને કહું.
ઓકે.
મેં એવું કર્યું છે કે આ આંગળીઓ આ બાજુ બતાવું તમને એટલે સમજાઈ જશે. આ બધી આંગળીઓમાં છે ને મેં કંઈક લખી નાખ્યું છે. જે બે અક્ષર દેખાય છે ને આ એ બધાય અક્ષરમાં ગિફ્ટ છે ને બાકીના બધા જે સિમ્બોલ દેખાય એમાં મળશે એને કાંઈ નહીં, એમાં મળશે સમજી જાઓ બધાય, એમાં કાંઈ નહીં મળે એને. તો એ જોઈ કે હવે એ કયું સિલેક્ટ કરે છે આંગળી. નસીબ હારા હશે, સિલેક્ટ સારું કરશે તો મળશે એને મસ્તીનું ગિફ્ટ.
ઓહો હો હો.
ઓકે, મોકે પે ચોકા માર લે.
હાલો હાલો, શું કરવાનું બોલો મારે?
શું કરવાનું? આ પાંચ આંગળી છે.
હા હા.
ઓકે, આમાં પાંચ આંગળીમાંથી તારે એક આંગળી સિલેક્ટ કરવાની. એમાં બેમાં ગિફ્ટ છે, બાકીનામાં છે સમજી જા તું.
ઓહો.
કપિલ શર્માનો ફેમસ ડાયલોગ.
ગિફ્ટ વાળું જ ખોલવું જોઈશે તો તમારે.
ઓકે,
ગિફ્ટ તો જોઈએ મારે હો.
આમ રાખ્યા એટલે એને દેખાય નહીં ને એમ. હું ના ના વળી આમ કરું તો વળી તું સાઈડ પરથી આમ અંગૂઠા અંગૂઠામાં જોઈ જતો.
મને કાંઈ દેખાતું નથી. મારો લકી કોડ માર દઉં, ઉભા રહ્યો.
લકી કોડ માર, હાલ તું લકી કોડ માર કે ગમે એ માર, જોવા દે. હવે મારો હાથ રહી ગયો, હાલ હાલ જલ્દી કોડ માર.
આ આંગળી
એસ.
એટલે એસ.
એસ એટલે સાડી.
ઓ
જો મેં આ રીતે કે એટલે કુર્તી, એસ એટલે સાડી. આ બધામાં તો 0 0 0. મેં એમ હતું કે આ બધી આંગળી સિલેક્ટ કરશે એકાદી, તો કાંઈ ખુશ થઈ ગઈ.
સાડી સાડી
કેમ ને એની સાડી પહેરીને ક્યાંય જવાની સાડી
ભલે પણ ગિફ્ટમાં આવી હોય ને વાલ વાત જ અલગ હોય. ભલે તમે ગમે એટલું શોપિંગ કરતા હોય પણ. હાલો તે કેદી લઈ જઈશો?
ઓકે, જોય જેદી જોતી હોય તેદી.
મસ્તની સાડી લઈ લાવો. હાલો તો મારી
ઓકે, કેદી પહેરીશ પછી?
પહેરવાનું આવે કંઈક.
જેદી પહેરીશ ને તેદી લઈ દઈશ.
કાલે જ પહેરીશ, કાલે જ પહેરીશ, કાલ લઈ દેજો.
પણ બ્લાઉઝ કાલને કાલ નો સીવડાવે ને ખુશી.
બીજું બ્લાઉઝ પહેર લઈશ.
ના, એમ નો હાલે. જે સાડી પહેરી હોય ને એનું જ બ્લાઉઝ હોવું જોઈએ.
હા તો કંઈક એવું ફંક્શન આવશે ને ત્યારે પહેરીશ.
ના, કેદી પહેરીશ એ પ્રમાણે કે એ પ્રમાણે લઈ દઉં.
હા પહેરીશ, શ્યોર.
પાકું?
હા
મેં તને એક સાડી લઈ દીધી, તે પહેરી નથી હજી સુધી. ઘણી એક ઓલી વ્હાઈટ.
એ તો ફોટોશૂટ માટે ની એમ હતી. એવા અમુક એવા ફંક્શન હોય ને એમાં ઈ કલર ન પહેરી શકી લે.
લે, મારે એમને ઈ પૈડી હાડી પછી એવી રીતે ન હાલે હો.
ના, એમને એમ નહીં રાખું, પહેરી લે, ચિંતા ન કરો. પણ સાડી કાલે ફાઇનલ આપણી ગિફ્ટ મુકાય એમ.
ઓકે, હાલો.
ચાલો, ડન, thank you. આવી ગિફ્ટ રાખતા રોજ રાખો.
યાર welcome. આ કાલે પછી મમ્મીનો વારો, કાલ મમ્મીનો વારો, પછી પરમદી પપ્પાનો વારો, બધાયને મળશે ગિફ્ટ.
ઓકે, કાલ મમ્મીનો. ઓકે, હાલો, ભાઈ ભાઈ, મોજે મોજ.
મોજે મોજ.
હાલો, કામ પતાવી દઈએ અને પછી સુઈ જાય આજે હવે.
હા, આજે વહેલા હોઈ જાય.
પછી જોઈએ, આજે બધું ડિસ્કશન થઈ જાય અમારું, એટલે તમને આગળ જણાવી કે બધા પૂછો છો કે આ ટ્રીપમાં જવાના શું કઈ, બધું જ આગળ જણાવી દઈશ.
પછી આગળના.
અમારું થોડું ડિસ્કશન થઈ જાય.
તો ચાલો, આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરશું. મળીશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ ને જય માતાજી.